બાનું જેવું આણું છે ને એવું આણું અમારે નથી. તમે જોતા જ રહી જાઓ એવું મારા બાનું આણું છે. આ માંડવે ટીંગાડતા બોલા મસ્ત લાગે.
કેવડી મહેનત હશે આમાં.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાના રેડી થઈ ગયા ને આજ છે સંદીપ ઘરે. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો નાઈ થઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે તૈયાર. અને હવે હવે મારે પ્રતિકભાઈને જવું છે તે કાંટા મારવા હમણાં.
હા, આજ રજા છે ને? હે, તાર જવાનું છે?
જય હો દાદા કહી દે પેલા.
લાઈક કરજો.
જય માતાજી,
હા, કેમ છો?
મજામાં છો ને બધા?
કેતો મજામાં? કેતો કેમ પૂજાબેન?
જય માતાજીને રામ રામ બધાને.
મારા લઈ ને
હા, નિશાળે જાઓ?
મનીષા જાઓ.
હા જાઓ. અને આજ છે ને તમને બધાને બહુ મજા આવવાની છે, કેમ કે આજ છે ને મારા બાનું આણું બતાવવાનું છે.
મટીએ જાવ.
કેમ કે આપણે સિવિલ અને મશીનથી હોય એ બધું આપણે એમ કહેવાય કે રેડીમેડ એ અલગ ને, પણ આ પોતાની મહેનતથી બનાવેલું છે. એમ કહેવાય કે મશીન પણ ટૂંકા પડી જાય ને એવી મસ્તનું આમ છે મારા બાનું આણું. તો આજે છે ને તમને બહુ મસ્તનું આણું મારા બાનું દેખાડવાનું છે. તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સંદીપ ઘેર હોય ને એટલે મઢીએ તો જવાનું હોય કા?
હા, પતુને આવવું પડે યાર.
હા, તો બાપુના દર્શન કરવા જાય છે. જય માતાજી.
જય માતાજી.
શું કરવાનું છે? પાળી કરવી કા? અમારે એક સુલાની છે ને, એક સુલાની પાળી તૂટી ગઈ, તો આ છે ને પાળી કરી નાખીએ કે સુલોમાં છે ને પાળી હોય ને તો સારું પડે કા બા? તો અમારે પાળી વિખાઈ ગઈ તો નવી પાળી કરવાની છે આજ. આમાં છે સાણ અને ધૂળ. આજ મારું બાનું આણું દેખાડવાનું છે, તમે જોતા રહી જાઓ ને એવું મારા બાનું આણું છે. તો આજ મારા બાનું આણું દેખાડું કા બા? દેખાડું ને આણું?
દેખાડો ની.
હા, મારા બાવે કેવું હાથેથી ભર્યું ઈ તો તમે જોઈજો કા બા? હા, મારા બાની મહેનત તમે જોઈજો. તો આ છે ને તમને દેખાડજો. પેલા છે ને અમે ઘરનું કામ કરી નાખીએ. આજ છે ને ઘણા દિવસ પછી ઈકો ઘરે છે, કેમ કે આજ ઈકો ઘરે ઓલો મવા નતું લઈ જવાનો, ટુ વ્હીલ લઈને ગયા છે ને. આ બે આમ છે ને જઈને વહી આવ્યા છે મઢીએથી. આમ જો તો મઢીએથી જઈને વૈયા શું કરે? બે ફોનમાં જોવે. ઓય સાંડલો બાંડલો રેડી કરી નાખ્યો હો. પણ શું લાવ્યા મઢીએથી?
પતુ એ બે બિસ્કીટની ડબ્બી લેવરાવી, એક કૂતરાને ખવડાવી ને એક પતુ ખાય.
હા, હે અમારા પતુભાઈ છે ને દાન પૂન કરવા જાય કા મઢીએ.
ધાર્મિક માણસ છે.
હા, છોકરાને છે ને કૂતરાને બિસ્કિટ બહુ ખવડાવવા જોઈએ કે ભાઈ.
એ શું કે બાપા, બિચારા કૂતરા ભૂખ્યા હોય કે આપણે તો ખાઈ, એ શું ખાઈ કે જલસા તો દયા ને છે.
હા હા, ઈ ઈ હાસી વાત.
આમ તો રહોડામાં એ ધોવાનું કેવી રીતે એને ધો ભૂંગળી હે દિયા,
ડુંગળી નળી ચડાઈ દે રહોડામાં.
રહોડામાં નળી ડાયરેક્ટ નળીથી તે
હમ જોઈ નાખી.
એટલે વેહરી બે વેહરી ધોઈ નાખી. આ વેહરી છે ને ધોઈ નાખી ને આ વેહરી રહી ગઈ છે. કાશે ને નળ વહી જાય ને.
નળ ઈ જા.
આ જો તો આવડે જો આમ જો ફ્રૂટ ખાય છે અટાણે, કેમ કે ચીકુ છે ને દાડમ છે ને સફરજન છે ને એવું બધું એ નાસ્તો કરે છે. ને મેં વેહરીને રસોડાને ધોઈ નાખ્યું. હવે જવું છે પંખો ચાલુ કરવા. ઘડીક પંખો ચાલુ કરી નાખું એટલે હુકાઈ જાય. પહેલાં ચાલુ કરવાનું હતું પણ મને હાવ ભૂલાઈ ગયું. કેમ ન થયું રસોઈ? તો આમ મૂકી દીધેલું છે આ બત્તી. સંદીપ કાઢો નહીં,
બત્તી થવા દે પણ.
પંખો ચાલુ કરો એટલે હુકાઈ જાય. હા, થઈ ગયો પંખો ચાલુ. એટલે છે ને વેરી હટે હટ હુકાઈ જાય.
ફેમિલી, આજે તમને બતાવીએ મારા બાનું જૂનવાણી પહેલાનું આણું.
હા,
તો હવે દયા તો બધું પટારા ખોલીને બેઠી છે, તમને બતાવી આણું. શું કરા દે જવાય.
આ જો ને આ છે મારા બાની એમ કહેવાય કે બેગ, બેગ કહેવાય ને.
હમ બે જ કહેવાય
આ આ બેગમાં છે ને મારા બાનો ને એનો આણાનો ખજાનો છે. તો આ છે ને તમને દેખાડશે મારા બાવે Aanu કેવું ભર્યું ને કેવી વસ્તુ છે ને એ બધી દેખાડી.
એમ.
એમ કહેવાય કે બાનું જેવું Aanu છે ને એવું Aanu અમારે નથી. અમારું Aanu હાવ ફીકું પડી જાય એવું મારા બાનું Aanu છે ખબર ને. એમાં તો કેટલી મહેનત છે મારા બાની, તમે જોતા જ રહી જાઓ એવું મારા બાનું Aanu છે. તો હાલો હવે તમને દેખાડી દઈએ. ખબર તો જોવો ને બાનું Aanu. હે અમારે પતું તો બધા પેલા બેહી ગયો. તો હાલો હવે ફટાફટ હવે ખોલી ને દેખાડીએ તમને બાનું Aanu. તો જો
વાહ,
છે ને જૂનવાણી, એમ કેવાય અટાણે એમ કહેવાય કે જૂનવાણી ઈ હોનું છે, તો હોના જેવું જ છે આ Aanu. તો હાલો તમને બધી વસ્તુ દેખાડી. એમ કહેવાય કે બધી અલગ અલગ વસ્તુ છે, તો એ બધી અલગ અલગ વસ્તુ દેખાડીએ. તો આ છે સણિયા.
આ આ વસ્તુ દી અત્યારની પેઢીને જોવાય ન મળે હો.
હા, આ પેઢીમાં આ અટાણે ન જોવા મળે.
અત્યારની પેઢીને નો આ વસ્તુ જોવા મળે.
જો આ બધા સણિયા છે ને, આ સણિયા છે ને તમને ખોલીને પછી દેખાડું. આને છે ને પેલા રેવા દે આમાં, કેમ કે બહુ મસ્તનું છે, તમને જોવાની બહુ ગમશે. તો એ પેલા છે ને આ તમને દેખાડી દે. બા પાસે જાણીએ, બા આને શું કહેવાય?
કહેવાય.
તકિયા કહેવાય. આમ જો તો તકિયા કેવા બનાવ્યા આમ જો, ડિઝાઇન છે પાછી ને કાચ પણ કેવી રીતે ફિટ કર્યા ને એમાંય ગોળ.
કાસવાળા.
આમ જો એક નથી હો, બે છે. આમ જો આવી રીતે મારા બાના આણામાં છે.
હમ
એમ તો જો આને શું કહેવાય? તકિયા. આવા તકિયા એટલે તકિયાને શું કામ લાગે?
ઓહી કા માંડવે,
માંડવે ટીંગાડવાના.
માંડવે ટીંગાડવાના.
હું તો ઓહી કામ ગયો.
અમારે એમ કે હોય તો આ છે ને ફેમિલી પેલા માંડવે ટીંગાડતા કા, તો આવી રીતે માંડવે ટીંગાડતા. હટાણે કોણ ટીંગાડે બોલો?
પેલા પણ માંડવા તે હાડિયું થી ભરતા ખબર, ફૂલ ને બધું હણગારતા ને અત્યારે તો બધું રેડીમેડ આવી ગયું.
હા, એવી રીતે માંડવા હતા. તો કેટલો મસ્ત છે આ માંડવે ટીંગાડતા, બોલો કેટલો મસ્ત છે. તો હાલો આ એક સાઈડ મૂકી દઈએ. હવે બીજી વસ્તુ જોઈએ તો આ વસ્તુ શું છે તમને દેખાડીએ. તો બા આ શું વસ્તુ છે?
ઈ ત્યાં.
વાંક્યા. તો આ છે ને વાંકિયા છે, એટલે બાણ ને ટીંગાડેલા વાંકિયા ને
બાંગણે ટીંગડા આવે બા, બાંગણા ના આવે ને?
હા, બારણા જ પડખે છે.
એવું છે એમ ને. તો આ છે ને ફેમિલી વાંકિયા છે, એમાં તમે જોવ તો ખરા, અહીંયા છે હાથી, આ બધું હાથે ભરેલું છે. અને અહીંયા છે ફૂલ, આમ જો આ બધું સિંહ ને એવી રીતે હાથી ને એવું બધું જમતો, આ બધું હાથે મારા બાવે ભરેલું છે. ખબર હાથે હાથે ભરેલું છે ને.
આવા બે છે, બે બાજુ એક એક આવે, બે બાજુ એક એક આવે,
આવા બે છે. તો હજી એક તમને દેખાડું. અહીંયા શું છે?
એ બે બાજુ એક એક આવે.
હમ તો આ આ તોરણ લાગે.
એ તો તોરણ લાગે,
તો ફેમિલી આ છે ને તોરણ છે, લગાડ્યું છે કેમ બા? ટીંગાડેલું છે ને?
જૂનું થઈ જશે.
હા, જૂનું થોડુંક થઈ ગયેલું છે. બીજી વસ્તુ નવી છે. અહીં છે ગણપતિ દાદા. તો આ છે તોરણ. અને બીજું આ વાક્યો હે, પેલા વાક્ય દેખાડ દઉં.
આ વાત જોઈ છે
નહીં, આ પણ બીજું અલગ છે.
નહીં
બા શું છે?
પાન કોથળિયા છે.
એટલે
આ પાન કોથળિયું એટલે શું કહેવાય?
દાળિયા દાળિયા ટીંગાડવા.
જાળીએ ટીંગાડવાનું. તો આવી રીતે છે ને જાળીએ ટીંગાડવાનું હોય, પાન કોથળિયું કહેવાય આને, પાન કોથળિયું.
હમ એમાં તો હાથી ને બધું.
કેટલી મસ્ત છે હાથી ને એવું. તો હવે આ જોઈ, આ શું છે બધું તમને દેખાડી આ ટોટલિંગ. આ મારા બાનું Aanu કેવું લાગ્યું ને એ કમેન્ટ કરવાની છે તમારે. બા આ શું છે?
એ સાકલા.
સાંકડા. સાંકડા એટલે
હું શું કીધા?
અહીંયા ઊંચા ટીંગાડવાના.
આ ઊંચા ટીંગાડવાના. બોલો, આવા સાંકડા, બોલો આને ટીંગાડવાના. બોલો
ચાકડા દિવાલ નીકળો બા, દિવાલમાં
દિવાલે ટીંગાડવાનો હોય. આમ તો જો આ બધું મારા બાવે છે ને હાથે ભરેલું છે. આમ જોઈને ડિઝાઇન બધી એક નંબર છે. હજી આને માથાનું તો જોવાનું બાકી છે, તમને દેખાડું આગળ. પેલા આ બધું તમને છે ને દેખાડી દઉં, ઝીણી ઝીણી વસ્તુ છે એ.
ઝીણી ઝીણી વસ્તુ,
તો આ હાથે શું છે?
પાન કોથળી.
પાન કોથળી. અને હવે તમને બીજી વસ્તુ દેખાડીએ. બીજી વસ્તુ શું છે?
એ ગણપતિ દાદા છે કે ગણપતિ દાદા છે કે ના એવા?
આ શું છે બા? આ અધૂરું છે બા. આ શું ભરતા હા તમે?
હા, એ થઈ ગયા છે.
આ તકિયા છે. તો આ છે ને અધૂરું છે, પેલાનું મારા બાવ નહીં ભર્યું હોય એવું છે. પૂજાબેન હાલો બાનું Aanu જોવા. અમારા પૂજાબેન પણ આવી ગઈ.
પૂજાબેન આવી જાય. પૂજાબેન,
Aanu જોવું ને બાનું? હાલો Aanu જોઈએ. તો આ છે ગણપતિ દાદા.
ગણપતિ દાદા, ગણપતિ દાદા.
હમ એ ગણપતિ.
બા ગણપતિ દાદા શું કામ લાગે
હા, ગણા ગણા બેહાડે તીએ.
એવું એમ ને? તો ગણપતિ દાદા ગણેશ બિહાડે ને લગ્ન હોય તો અહીંયા ત્યાં કામ લાગે ખબર?
હા, તે
જો પોપટ ને મસ્ત મજાનું. અને આ છે, આ શું છે બા?
એ પડદો છે.
વાવ, આમ જો આ છે ને ફેમિલી બાવણાનો પડદો છે.
એ બાંગડાનો પડદો છે, બાર હાંકનો,
આમ જોવ તમે, બાર હાંકનો પડદો કેવો મસ્ત છે.
બાર હાંકનો
આમ જો કાચ વાળો હો.
કાસ વાળો છે હો.
આમ જો
તો કેવડી મહેનત હશે આમાં.
આવી રીતે છે ને તોરણ છે મારા બાનું આણામાં, મસ્ત છે. આ મસ્ત છે, કેવી ઝીણી ઝીણી ડિઝાઇન નો મસ્ત છે.
કાસ વાળો કરી
હા, અને આ આ પણ કાચ વાળું છે.
બારીનું છે.
આ આ બાવણાનું છે.
બાંગડાનું છે એ
અને હજી બીજું દેખાડીએ. આ શું છે બાઉ?
એ વાંચ્યું લાગે.
આ વાક્યું લાગે. જો એક વાક્યું પેલા દેખાડું છું ને તો એવી જ રીતે આ બીજું વાક્યું છે.
હા નહીં, હા ઈ છે સેમ ટુ સેમ બીજું.
હમ આ બીજું વાક્યું છે. જો આવી રીતે બીજું વાક્યું છે, મસ્ત લાગે.
મસ્ત હો દિયા, સુપર.
કેટલું Aanu નીકળે.
હજી તો કેટલું પડ્યું, હજી અડધું પડ્યું, બોલો.
બા કોઈને આપતા ને રાખજો, પ્રતિક ના વહુ ને બધા જોહે.
આ રાખવાનું છે. હા, તો આ હતન છે ઓલું, આ વાંક્યું છે, બે ઘરના વાંક્યા છે, બોલો.
ઈ ઈ વાંચ્યું છે, બે ઘરના છે વાંચ્યા.
અને આ શું છે? આ જોઈ, આમાં મસ્ત લાગે.
ઈ પડી ઓલો પડે
આ શું છે? આ પડદો છે જો.
પડદો.
તો ફેમિલી છે ને આ હતા ને પડદો છે, આમ જો મસ્ત છે.
પકડજો પોતી, મસ્ત છે તો.
ગણપતિ દાદા મોરલો કેટલા મસ્ત છે કા,
મોલ મોલ્લા જો મોટા મોટા, આમ તો મોટા મોટા મોલ્લા કેવા.
મોટા મોટા મોરલા. લે પોતા મેં વેસમાં ઊભી છું.
પ્રત્યેક વચમાં ઉભો તો ફોટો પાડી લેવાનું મન થઈ ગયું પોતાનો.
તો આવી રીતે છે ને તોરણ છે. હજી આ જોઈએ, આમાં શું છે? આ સાંકડા છે.
સાંક સાંકળો
તો આ હતા ને સાંકડું છે. હવે આ શું છે?
વાંચ્યું,
આ હતા વાંક્યું છે, પણ આ વાંક્યું એક મસ્ત લાગે જો.
બે મકા બે ઘરના વાંચ્યા છે.
બે ઘરના વાંક્યા છે આમ જો.
આ મસ્ત છે કલર.
આ મસ્ત છે કલર જો. અને આ શું છે?
ખોલ તો ખબર પડે હમણાં.
આ સાંકડું છે આમ જો.
સાંકળો
આ સાંકડા બધા છે ને, હા, ભીતે ટીંગાડે એમ. આમ ટીંગાડતા ને બા, આમ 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 ટીંગાડવાનું.
બે ઘર,
બોલો, બે ઘરના સાંકડા છે.
બે ઘરના છે મતલબમાં
હવે આ આ શું છે?
વ્હાઈટ પડદો.
આ પડદો છે જો.
બાર હાંકના.
આ બાર હાથનો પડદો છે.
આ આ ભરત અલગ છે આખું દે કબા
આ ભરત અલગ છે. તો આવી રીતે છે. હજી એક વસ્તુ છે, આ હતન સાંકડા.
સાંકળા.
તો આવી રીતે સાંકડા બોલો.
બે ઘરના હે ને.
અટાણે કોઈ સાંકડા ને એવું કઈ બોલે? પેલામાં બધું સાંકડા ને એવી બધી વસ્તુ હતી. હે સંદીપ?
હા, દેશી ભાષા.
હા, દેશી. ને આ શું છે? ફૂલડા. અને હજી આમાં કાક છે.
એ પારાનો છે કોણ?
આ શું છે? પારાનું.
ટોડલિયા,
બા, આ શું છે? આ ટોડલિયા છે આમ જો, પારાના ભરેલા ટોડલિયા છે.
ટોડલિયા પારાના ભરે ભરેલા હતા.
હવે છે ને તમને સણિયા દેખાડી દઈએ કેવા સણિયા છે. એ સણિયા જોવાની તમને બહુ મજા આવશે.
કેટલા છે? ઝાઝા લાગે.
ચાર ચાર સણિયા છે.
વાહ,
અમારા બાવે સી હાથે ભરેલા હો,
શિવરાવેલા છે હો પાછા.
સીવરાવેલા છે, હાથે ભરેલા. આમ જો જો આ બધું આમ જો, આ બધા સણિયા છે આમ જો, કેવી ડિઝાઇન
કેવા હતા પેલા આવા સણિયા, કેવી ડિઝાઇન, વાહ.
જો. આવી રીતે છે ને મારા બાના સણિયા છે. મારા બાને પહેરતા ને બા. આ પણ એક મસ્ત છે જો,
આ મસ્ત છે.
એ એ અલગ ડિઝાઇન છે સટકુડા વાળા.
આ મસ્ત છે
જો વાહ, સુપર ખરા ડિઝાઇન તો
જો. આ હાથન સણિયા છે આમ જો, કેવી આ ડિઝાઇન ભરવી જ એક અઘરી છે. હે,
આ કાચ છે ને એમાં.
લે.
આપણે ઠેલા ને એવું બધું ભરીએ કેટલી વાર લાગે, ને આ સણિયા ભરીએ તો કેટલી વાર લાગે.
હમ કેટલા સટકુડા આવે એમાં,
હે સંદીપ?
આજે તમે
આમ જો ને અહીંયા કેટલી મસ્ત ડિઝાઇન આમ જો સણિયા, આમ જો અહીંયા હતા કાચ ટાકેલા.
કાસ ટાકેલા છે.
અને આ પણ છે. હાલો આ પણ તમને દેખાડી દઈએ.
એ અલગ ડિઝાઇન છે,
આ પણ અલગ ડિઝાઇન છે,
અલગ અલગ ડિઝાઇન ના બધા.
સીવેલા છે બા બધા.
સીવેલા છે એમ જો.
અરે એ તો બાઈ ને સારું કે હાંસવા કે પેલા આવા બા આવા લેવા આવે ને વેસાતા.
વાવ, હા, બે બા વેચી દીધા, બોલો.
વેચ જો.
કેમ કે અટાણે આની બહુ માંગ છે કાબા.
પાંચ હતા.
પાંચ હતા. જો આમ જો, આમાં કેટલી મસ્ત ડિઝાઇન છે. આ જો બધી ઝીણી ઝીણી હાથનું ભરત છે.
હમ
આમ જો આ હાથનું ભરત આમ સંતે પાસે દેખાડો તો જો આ બધું છે ને હાથનું ભરત છે, કેવું છે આમ તો જો એ આરી ભરત જેવું.
હમ આરી ભરત જેવું.
એટલે બધું આનું કાઢું છું ને હવે પાછું છે ને આમાં મૂકી દે હાંસવીને. કેમ પૂજાબેન, બહુ ગમે તમને?
આ મને બહુ ગમે.
બહુ ગમે તો તમારા આના હાટું રાખું, તમને તમારા આણામાં આપી દેવું. રાખવું? આમ જો કેટલો મસ્ત છે, મને બહુ જ ગમે આમ તો જો આવું આણું છે કા બાનું આણું હતું ને તો આજ તો તમને દેખાડી દીધું.
નહીં નહીં. હાલો, મૂકી દો પાછા.
તો તમને આ આણું કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો છે ને આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.